નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું એકમાત્ર બુલેટિનમાં જુઓ દેશ અને દુનિયાના આજના મહત્વના સમાચાર. નવસારીના છાપરા રોડ વિસ્તારની અંદર લોકોને એમ હતું કે એક વખત રસ્તો બની જશે તો તમામ દુઃખોનો અંત આવશે, પણ એવો ક્યાં જાણતા હતા કે આ તો માત્ર કોન્ટ્રાક્ટરોને લીલા લહેર કરાવવા માટેના રસ્તાઓ બનાવવામાં આવ્યા છે. અને માટે જ કરીને તમે જોશો તો આ નવા બનેલા રસ્તાની ઉપર ગટરના ઢાંકણમાં ખાડા પડી ગયા, ભૂવા પડી ગયા અને ત્યાં લોકોએ ડીંગલા મૂકવા પડ્યા. નવો બનાવેલો રસ્તો છાપરા રોડનો કયા કોન્ટ્રાક્ટરે બનાવ્યો અને આવી બેદરકારી શા માટે? આની ઉપર કોઈ પગલાં લેવામાં આવશે કે કેમ? આ આમ જનતાના સવાલો છે અને એનો જવાબ તો લગભગ વગભવન પણ માંડ આપી શકે, કારણ કે અંતે તો આ નવસારી મહાનગરપાલિકા છે અને લોકોને આશા હતી કે ભાઈ કમિશનર આવ્યા છે, આઈએસ કક્ષાના વ્યક્તિ છે, ખૂબ સારું કારભાર સંભાળશે, પણ અહીંયા તો લોલમ પોલ થઈ રહી હોય એવું લાગી રહ્યું છે. કમિશનર દેવ ચૌધરી, કેબિનમાંથી બહાર નીકળો, રસ્તાની વિઝિટ કરો, ખાડો જુઓ અને જેની ભૂલ છે એની ઉપર પગલાં લો. આ દ્રશ્યો જે આપ નિહાળી રહ્યા છો એ છે છાપરા ગામના તાળફળિયાના. છાપરા ગામના તાળફળિયાની અંદર ગટર લાઈન નાખવામાં આવી, એના માટે ખોદકામ કરવામાં આવ્યું. ખોદકામ કર્યા બાદ ગટર લાઈન નંખાઈ ગઈ, પણ ત્યાં ચોમાસા પહેલા રસ્તા બનવા હતા. ચોમાસાની શરૂઆત થઈ ગઈ તેમ છતાં પણ રસ્તા બન્યા નથી. અરે એટલી બધી ભયંકર તકલીફ છે કે એક ઘરથી બીજે ઘરે પણ જઈ શકાતું નથી. આપ આ પરિસ્થિતિ જુઓ અને આ સ્થાનિકોએ અમારા કેમેરા પર્સનને બોલાવી અને માહિતી આપી છે કે ભાઈ તમે માત્ર છાપરા રોડને નહીં બતાવો, પણ છાપરા ગામની અંદર પણ આ તકલીફ છે એનું પણ કંઈ નિરાકરણ લાવો. તો ફરી એકવાર દેવ ચૌધરી સાહેબ, આપ ચેમ્બરમાંથી બહાર નીકળો, છાપરા ગામની અંદર જાઓ, છાપરા રસ્તા ઉપર જાઓ અને જોઈ અને આ પ્રશ્નોના જવાબ આપો, કારણ કે લોકો અમારી પાસે આશા રાખે છે. અમે માત્ર ન્યૂઝ બનાવી અને તમારા સુધી પહોંચાડીશું, પણ તમારું કામ છે આ સુશાસન કરવાનું. તો આ ભાજપની સરકારની અંદર સુશાસન થશે કે કેમ, કે મહાનગરપાલિકાની અંદર આવી લોલમપોલ જ ચાલશે, એ તો હવે સમય બતાવશે. ફરી એકવાર આ વિડીયો અમે આપને દર્શાવીએ છીએ, કારણ કે બીજા એક દર્શક મિત્રએ પાછો આ વિડીયો કંડારી અમને મોકલાવ્યો. આ રસ્તો છે વિઠ્ઠલ મંદિરથી રામનગર જતા માર્ગની ઉપર, કે જ્યાં છાણિયું ખાતર લોકોને પરેશાન કરી રહ્યું છે. ચોમાસાની ઋતુની અંદર આ છાણિયું ખાતર રસ્તા ઉપર આવી જાય છે. રસ્તા ઉપર આવવાના કારણે બાઇકો સ્લીપ થાય છે, લોકો પડે છે, કપડાં બગડે છે, વિદ્યાર્થીઓ સ્કૂલે જતાં પણ વિચાર કરવો પડે છે, વૈકલ્પિક રસ્તો શોધવો પડે છે. પણ શું સ્થાનિકોનો એટલો બધો ભય છે આ મનપાના કર્મચારીઓ ઉપર કે મનપાના કર્મચારીઓ મૂંગે મોઢે બધું સહન કરી રહ્યા છે? ક્યાં સુધી આમ જનતાએ આવી રીતે સહન કરવાનું? એક તો વેરો પણ ભરવાનો અને બીજી બાજુ સાફ સફાઈના નામે માત્ર અને માત્ર આવા ધતિંગ ધજાગરા શા માટે?
19મી તારીખે બપોરે 12 વાગ્યાથી લઈ બપોરના 3 વાગ્યા સુધી નવસારી જિલ્લામાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ કરી રહ્યું છે. લોકોને સતર્ક કરવામાં આવે છે કે કામ વગર બહાર નીકળવું નહીં, કારણ કે આગામી 3 કલાક જે ખરા એ ખૂબ જ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે, જેના કારણે લઈ અને જનજીવન અસ્તવ્યસ્ત થઈ શકે છે. કારણ વગર બહાર નીકળવું નહીં એવી પણ તાકીદ કરવામાં આવી છે. નવસારી જિલ્લામાં ભારે વરસાદના કારણે પંચાયતના 19 રસ્તાઓ અવરોધાયા. તમામ રસ્તાઓ પર પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો. ઓવરટોપિંગ થયેલા રસ્તાઓના વૈકલ્પિક માર્ગોનો ઉપયોગ કરવા જિલ્લા તંત્રએ અનુરોધ કર્યો. દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ વરસી રહ્યો છે, જેને સંદર્ભે લઈ 19/6/2025ના રોજ સવારના 12 વાગ્યા સુધીમાં વિવિધ નાની મોટી નદીઓમાં નવા નીર ઉમેરાતા નવસારી જિલ્લા પંચાયત હસ્તકના 19 રસ્તાઓને ઓવરટોપિંગના કારણે અવરોધાયા છે, જેની અંદર વાંસદા તાલુકામાં 14 રસ્તાઓ, નવસારી તાલુકામાં 2 રસ્તાઓ, ચીખલી તાલુકામાં 2 રસ્તાઓ, ખેરગામ તાલુકાની અંદર એક રસ્તો મળી નવસારી જિલ્લાના કુલ 19 રસ્તાઓ અવરોધાયા છે. અને જેને સંદર્ભમાં લઈ આ નાગરિકો માટે ટોલ ફ્રી નંબર 1077 અને નવસારી જિલ્લાનો હેલ્પલાઇન નંબર 02637 233 002 અથવા તો 02637 249 401 ઉપર સંપર્ક કરી અને અન્ય રસ્તાની માહિતી આપ મેળવી શકો છો. નેશનલ હાઈવે નંબર 48 ઉપર ચોમાસાની ઋતુ દરમિયાન થોડા વરસાદમાં પણ પાણી ભરાઈ જાય છે અને એ જ પરિસ્થિતિનું નિર્માણ થવા પામ્યું છે. આટલો વખત થઈ ગયો હોવા છતાં પણ ભ્રષ્ટ ઇજનેરો અને અધિકારીઓના કારણે નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા બનાવવામાં આવતા હાઈવેની ઉપર જે ભૌગોલિક પરિસ્થિતિ છે એને ધ્યાનમાં ન લેવાના કારણે વારંવાર ચોમાસા દરમિયાન જળભરાવના દ્રશ્યો સર્જાય છે, જેના કારણે લઈ આજે પણ થોડા વરસાદની અંદર જ પારડી વાપી વચ્ચે પાણીનો જળભરાવ થયો છે અને જેના કારણે લઈ અને ભારે ટ્રાફિક જામની સમસ્યા પણ સર્જાય છે.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, DD Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.
નવસારીના ડૉક્ટર અજય મોદીનો અનોખો રેકોર્ડ, સાઉથ આફ્રિકા જઈ 90 કિલોમીટરની દોડ કરી આવ્યા. દુનિયાની સૌથી પ્રતિષ્ઠિત અને પડકારરૂપ સાઉથ આફ્રિકાની 1921થી આયોજિત 90 કિલોમીટરની કોમન રેડ રન પૂર્ણ કરી નવસારી ખાતે પ્રથમ વ્યક્તિ બન્યા અને આ સિદ્ધિ પ્રાપ્ત કરી. 8/6/2025ના રોજ સાઉથ આફ્રિકા ખાતે પ્રિટ્સ મેરીબર્ગ્સથી ડરબન સુધીની કુલ 90 કિલોમીટરની મેરેથોન દોડ યોજાઈ હતી, જેમાં દુનિયાભરમાંથી 25,000 જેટલા સ્પર્ધકોએ ભાગ લીધો હતો. આ મેરેથોન દોડની અંદર નવસારીના ડૉક્ટર અજય મોદી, કે જે 60 વર્ષીય છે, એમણે 11.54 મિનિટની અંદર, એટલે કે 11 કલાક 54 મિનિટની અંદર આ દોડ પૂરી કરી અને દુનિયાની સૌથી કઠિન અને પડકારરૂપ દોડ કે જેની અંદર 1200 મીટર ચઢાવ અને 1900 મીટર ઢળાન ઉપર દોડવાનું હોય છે. આંતરરાષ્ટ્રીય યોગ દિવસ અવસરે નવસારી જિલ્લામાં વિવિધ સ્થળોએ યોગ દિવસની ઉજવણી થશે. જિલ્લા કક્ષાનો યોગ દિવસની ઉજવણી રામજી મંદિર નવસારી ખાતે યોજાશે. 11મા વિશ્વ યોગા દિવસની theme yoga for one earth one હેલ્થની સાથે ઉજવણી કરવામાં આવશે. જૂન 2025 21મી તારીખના રોજ 11મો આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી yoga for one earth one health તથા સ્વસ્થ ગુજરાત મેદસ્વીતા મુક્ત ગુજરાત થીમ ઉપર સમગ્ર રાજ્યમાં વિશાળ જનભાગીદારીથી ખૂબ જ ભવ્યાતિ ભવ્ય આયોજન કરવા રાજ્ય સરકાર દ્વારા કમર કસવામાં આવી છે. જે અન્વયે નવસારી જિલ્લાનો જિલ્લા કક્ષાનો યોગ શિબિર દુધિયા તળાવ રામજી મંદિર ખાતે યોજાવા જનાર છે. દક્ષિણ ગુજરાતના વિવિધ પેન્શન મંડળોના હોદ્દેદારો સુરત ખાતે પેન્શન એસોસિએશનની મિટિંગમાં હાજર રહી નાણાં બિલ 2025ના સુધારા સામે વિરોધ રજૂ કરવામાં આવ્યો. આ સભામાં નવસારી, વલસાડ, સુરત ઉપરાંત બારડોલી, વ્યારા, કામરેજ વિસ્તારના પેન્શન મંડળના હોદ્દેદારો હાજર રહ્યા હતા. સુરત જિલ્લા પેન્શનર્સ એસોસિએશનના પ્રમુખ મનહરલાલ સિંહ લાપસીવાલાના અધ્યક્ષસ્થાને યોજાયેલી સભામાં તારીખ 23 જૂનના દિવસે સમગ્ર રાજ્યના દરેક જિલ્લાના પેન્શનર મંડળના સભ્યોની સહી સાથેનું આવેદનપત્ર વડાપ્રધાનને પહોંચે એ રીતે કલેક્ટરને આપવામાં આવશે. જો આજના હવામાનની વાત કરવામાં આવે તો આજનું મહત્તમ તાપમાન 29 ડિગ્રી સેન્ટીગ્રેડ તો લઘુત્તમ તાપમાન 24 ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધાવા પામ્યું હતું. ભેજની વાત કરીએ તો સવાર દરમિયાન હવામાં ભેજનું પ્રમાણ 89% તો સાંજ દરમિયાન 100% નોંધાવા પામ્યું હતું. પવનની ગતિની જો વાત કરવામાં આવે તો 4.3 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકાઈ રહ્યો હતો અને પવનની દિશા સાઉથથી વેસ્ટ તરફની હતી. નવસારી જિલ્લામાં છેલ્લા 2 દિવસથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેને કારણે લઈ નવસારી જિલ્લામાં સાર્વત્રિક વરસાદના કારણે તંત્ર પણ એલર્ટ પર આવી ચૂક્યું છે. નવસારી, ડાંગ, તાપી, સુરત જિલ્લાઓમાં વરસાદના કારણે એસડીઆરએફની ટીમ ડિપ્લોય કરવામાં આવી છે. તો નવસારી જિલ્લાને પણ 24 સભ્યોની એસડીઆરએફની ટીમ પ્રાપ્ત થઈ છે. આપાતકાલીન પરિસ્થિતિને પહોંચી વળવા માટે એમનો ઉપયોગ કરવામાં આવશે. તો હાલ તો 24 સભ્યોની એસડીઆરએફ ટીમ નવસારી જિલ્લાને ફાળવી દેવામાં આવી છે.
હવામાન વિભાગની સચોટ માહિતી મળશે હવે તમારી આંગળીના ટેરવે. આજે જ ડાઉનલોડ કરો મોસમ એપ્લિકેશન. સ્વદેશી રીતે વિકસિત આ એપ્લિકેશન ભારતના ડિજિટલ મિશન અને આત્મનિર્ભર ભારતની દિશામાં એક મહત્વપૂર્ણ યોગદાન. આજના ઝડપી યુગમાં હવામાનની સચોટ અને સમયસર માહિતી આપણા રોજિંદા જીવન માટે અત્યંત મહત્વપૂર્ણ બની ગઈ છે. પછી ભલે તે ખેડૂત હોય કે વાવણી ક્યારે કરવી એ માટે, અથવા તો બહાર જવું હોય, પ્રવાસ કરવો હોય, અથવા તો શાળાએ જવું હોય, એને ધ્યાનમાં રાખી અને ભારત સરકારે આ જરૂરિયાતને ધ્યાનમાં લઈ મોસમ એપ્લિકેશન, મોસમ એપ વિકસાવી છે, જે ભારતીય હવામાન વિભાગ આઈએમડી દ્વારા પૂરી પાડવામાં આવતી સચોટ માહિતી આપના સ્માર્ટફોન સુધી પહોંચાડશે. ડાંગ જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન વઘઈ તેમજ સરકારી માધ્યમિક શાળા લીંગા ખાતે યોગ સપ્તાહની ઉજવણી કરાઈ. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા ચાલી રહેલ મેદસ્વીતા મુક્ત ગુજરાત અભિયાન અંતર્ગત 21મી જૂન આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણીના ભાગરૂપે ડાંગ જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન વઘઈ તેમજ સરકારી માધ્યમિક શાળા લીંગા ખાતે યોગ સપ્તાહની ઉજવણી કરવામાં આવી. ડાંગમાં ભારે વરસાદને લઈ લોકોને સાવચેત રહેવા તંત્રએ અપીલ કરી હોવા છતાં પણ એક યુવક જીવના જોખમે ક્રોઝવે પરથી પસાર થતો જોવા મળ્યો. ડાંગ જિલ્લામાં ભારે વરસાદના કારણે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા વાહન ચાલકો, રાહદારીઓ અને પશુપાલકો તથા ખેડૂતોને તંત્ર દ્વારા સૂચવવામાં આવેલ વૈકલ્પિક માર્ગનો ઉપયોગ કરવાની અપીલ કરવામાં આવી છે. તેમ છતાં પણ વઘઈ તાલુકાના ખાતડ માછલી ક્રોઝવે પરથી જીવના જોખમે એક યુવક બાઇક લઈને ત્યાંથી પસાર થઈ રહ્યો હતો.
ચોમાસાની ઋતુમાં ડાંગ જિલ્લાની વનાચ્છાદિત પ્રકૃતિને મન ભરીને માણવા માટે પ્રકૃતિપ્રેમી પર્યટકો ડાંગ જિલ્લામાં ઉમટી પડે છે, ત્યારે આવા જીવના જોખમે વાહન પસાર કરવા એ કેટલું યોગ્ય? નવસારીના ગાંધી સ્મૃતિ વિસ્તારમાં આવેલા મોહનદેવનગરમાં છેલ્લા દસેક દિવસથી ગટરનું પાણી ઉભરાય છે. ગંદુ દૂષિત પાણી બહાર નીકળી આવતા રસ્તા ઉપર વહી રહ્યું છે, છતાં પણ તંત્ર દ્વારા આ સમસ્યાના નિકાલ માટે કોઈ કામગીરી ન કરાતા સ્થાનિકો અસહ્ય ગંદકીમાં રહેવા માટે લાચાર બન્યા છે. મોહનદેવ નગરના રહીશોના કહેવા મુજબ છેલ્લા 10 દિવસથી તેમના વિસ્તારમાં ગટર ઉભરાય છે, તેનું ગંદુ, દૂષિત અને દુર્ગંધયુક્ત પાણી બહાર આવી રહ્યું છે. વારંવાર રજૂઆત છતાં પણ મનપા તંત્ર સમક્ષ રજૂઆતોનો દોર ચલાવવામાં આવ્યો, છતાં પણ મનપા દ્વારા કોઈપણ કામગીરી કરવામાં આવી નથી અને ગટરનું ઢાંકણ પણ તૂટી જવા પામ્યું છે. ચોમાસું શરૂ થતાં નવસારી ખાતે પૂર્ણા નદીના ડેમના માટીના પાળા દૂર કરવામાં આવ્યા. ડેમના હેઠવાસના 12 ગામોને સતર્ક કરાયા. ચોમાસા દરમિયાન વરસાદી પાણીથી મુશ્કેલી ન પડે તે માટે લેવાયો નિર્ણય. નવસારી ખાતે પૂર્ણા નદી પર સાકાર થઈ રહેલા ટાઇડલ રેગ્યુલેટરી ડેમની કામગીરી માટે બનાવાયેલ માટીના પાળને ચોમાસાની શરૂઆત થતાં જ દૂર કરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. ટાઇડલ રેગ્યુલેટરી ડેમની પશ્ચિમે આવેલા 12 જેટલા ગામોને પણ સતર્ક કરાયા છે. ચીખલી પંથકમાં ચોમાસામાં પ્રથમ વખત મેઘરાજા મન મૂકીને વરસતા ખેતરો તરબતોડ થવા સાથે સ્થાનિક નદીઓ કોતરો પણ બે કાંઠે વહેતા થયા છે. 6 વાગ્યાના 24 કલાકની અંદર 3.88 ઇંચ જેટલો વરસાદ વરસ્યો હતો. તાલુકામાં ક્રોઝવે ઉપરથી પાણી ફરી વળતા 6 જેટલા માર્ગો બંધ કરાતા ખરેરા નદીમાં પૂરની સ્થિતિ સર્જાઈ છે. દમણથી સુરેન્દ્રનગર ટ્રકમાં લઈ જવાતા દારૂ અને મુદ્દામાલ સાથે 22.55 લાખ રૂપિયાનો મુદ્દામાલ ચીખલી પોલીસે ઝડપી પાડ્યો છે. સાથે જ એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે તો બેને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. ટ્રકની અંદર 4296 નંગ બોટલો કે જેની કિંમત 14,50,800, સાથે જ 8 લાખ રૂપિયાનો ટ્રક અને મોબાઈલની કિંમત 5,000, આમ કુલ્લે 22,55,800 અને સાથે જ ટ્રકના ચાલક મેહુલ વાલજીભાઈ સીતાપરા કે જે સુરત. navsari live ન્યૂઝના અહેવાલની અસર. navsari live ન્યૂઝની ઉપર મોટી ચોવીસીમાં ચાલુ વરસાદે જે રસ્તો બનાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી એના વિડીયો દર્શાવવામાં આવ્યા હતા અને એ વિડીયો દર્શાવતાની સાથે જ નવસારી મહાનગરપાલિકા પણ એક્શનમાં આવી અને કોન્ટ્રાક્ટર પાસે તાત્કાલિક અસરથી એ રસ્તાની કામગીરી અટકાવી દેવામાં આવી. તો આ પ્રમાણે આપ પણ જાગૃત બનો અને આપને પણ લાગે છે કે આપના વિસ્તારની અંદર કોઈ ખોટી કામગીરી ચાલી રહી છે તો તાત્કાલિક અસરથી વિડીયો બનાવી નવસારી લાઈવને મોકલાવો, જેથી કરી તમારા અને અમારા ટેક્સના પૈસા બચે.